નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીએ સેમેસ્ટર પાંચના સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં એક પેપર પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીઓનું ભણવાનું આવે છે. આ પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીઓમાં આપણા એક મહત્ત્વના સમાજશાસ્ત્રી એટલે ઓગસ્ટ કોમ્ટ, જેમનો સમયગાળો છે સત્તરસો અઠ્ઠાણુંથી અઢારસો સત્તાવન. ઓગસ્ટ કોમ્ટને સમાજશાસ્ત્રના જનક ગણવામાં આવે છે. ઓગસ્ટ કોમ્ટ પોતે ફ્રાન્સના દાર્શનિક હતા અને સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિકાસમાં કોમ્ટનો એક મહત્ત્વનો ફાળો ગણાવી શકાય અને એટલે આપણે તેમને ફાઉન્ડિંગ ફાધર્સ ઓફ સોશિયોલોજી કહીએ છીએ. એ વખતના ફ્રાન્સના સમાજની સામાજિક, આર્થિક અને આર્થિક અને રાજકીય પરિસ્થિતિ થોડી ડામાડોળ થઈ. એ બદલાયેલી પરિસ્થિતિમાં સમાજ વિશેની વૈજ્ઞાનિક સમજૂતી મેળવવાની વિચારણાનો એક પ્રવાહ શરૂ થયો અને સાથે સાથે ફ્રેન્ચ ક્રાંતિના પરિણામે પશ્ચિમના જગતમાં જે ઝડપી સામાજિક પરિવર્તન સર્જાયું અને એનાથી સમાજશાસ્ત્રનો જન્મ થયો. આ ફ્રાન્સની ક્રાંતિના કારણે પરંપરાગત સામંતશાહી પ્રથાનો નાશ થવા લાગ્યો હતો. પુરાણી વર્ગ પ્રથા બદલવા લાગી હતી. રાજ્યની દૈવી સત્તાનો ખ્યાલ દૂર થવા લાગ્યો હતો. સમાજ જીવનના લગભગ બધા જ ક્ષેત્રોમાં પરિવર્તન આવવા લાગ્યું હતું અને એ રીતે સમાજની બદલાતી જતી સામાજિક પરિસ્થિતિને સમજાવવામાં એ વખતના જે સામાજિક વિજ્ઞાનો, ખાસ કરીને આદર્શલક્ષી સામાજિક વિજ્ઞાનો, દર્શનશાસ્ત્ર, ધર્મ, નીતિશાસ્ત્ર એ બધા ઊણા ઉતર્યા અને પરિણામ સ્વરૂપે સમાજશાસ્ત્ર જેવા વિજ્ઞાનને જન્માવવાનું ઓગસ્ટ કોમ્ટ માટે અનિવાર્ય બની ગયું. ઓગસ્ટ કોમ્ટે જે કંઈ સામાજિક વ્યવસ્થાને સમજાવવા માટે સમાજશાસ્ત્ર જેવા વિજ્ઞાનનો પાયો નાખ્યો, એ સામાજિક વિજ્ઞાન તરીકે સિદ્ધાંતલક્ષી અને વ્યવહારુ વિજ્ઞાન બની રહે એના ઉપર પણ એણે પાછળથી ભાર મૂક્યો. આ ઓગસ્ટ કોમ્ટે માત્ર સમાજશાસ્ત્રનું નામકરણ કર્યું અને એ સાથે એમણે પ્રત્યક્ષવાદ, વિજ્ઞાનોનું વર્ગીકરણ, વળી ત્રણ સ્તરનો નિયમ, એમની સામાજિક પુનર્નિર્માણની યોજના, આ આ બધી જે બાબતો છે એ બાબતોએ એમને સમાજશાસ્ત્રમાં એક અધકેરું સ્થાન અપાયું અને પોતે સમાજશાસ્ત્રના પિતા લેખાયા. ઓગસ્ટ કોમ્ટનો જન્મ ઈસવીસન સત્તરસો અઠ્ઠાણુંમાં જાન્યુઆરીની ઓગણીસમી તારીખે ફ્રાન્સમાં મોન્ટપિલિયર નામના સ્થળે એક કેથોલિક કુટુંબમાં થયો હતો. બાલ્યાવસ્થામાં ઓગસ્ટ કોમ્ટેનું આરોગ્ય ખૂબ જ નબળું રહેતું હતું. આમ છતાં તે બીજા બાળકો કરતાં બે બાબતમાં તે અલગ પડી જતા. એ બે બાબતમાં એક, તેઓ અત્યંત બુદ્ધિશાળી હતા અને બીજી બાબત, તે તેઓ સત્તા સામે હંમેશા માથું ઊંચકતા. બાલ બાળપણમાંથી જ તેમણે તેમના માતા પિતાના રાજકીય વિચારોનો સ્વીકાર અસ્વીકાર કર્યો હતો અને પોતાને રિપબ્લિકન તરીકે જાહેર કર્યા. પાછળથી તેમણે કેથોલિક વાદનો પણ અસ્વીકાર કર્યો. સાવ સોળ વર્ષની ઉંમરે તેમણે ગણિતશાસ્ત્રના વ્યાખ્યાનો આપ્યા હતા. કોમ્ટે પેરિસની ઇકોલ પોલિટેકનિક નામની શિક્ષણ સંસ્થામાં દાખલ થયા હતા. એક સત્તાશીલ શિક્ષકનું રાજીનામું માગવા તેમણે દેખાવોનું આયોજન કર્યું અને એના લીધે એ ઇન્સ્ટિટ્યૂટમાંથી તેમનું સભ્યપદ રદ કરવામાં આવ્યું. ત્યાંથી કાઢી મુકાયા પછી કોમ્ટે નારાજી સાથે ઘેર પાછા ફર્યા, પણ બહુ થોડા જ વર્ષોમાં તેઓ અભ્યાસ માટે પેરિસ પાછા ફર્યા.
ઈસવીસન અઢારસો અઢારમાં કોમ્ટે જાણીતા વિચારક અને સુવિખ્યાત દર્શનશાસ્ત્રી સેન્ટ સાયમનને મળ્યા. આ ફ્રેન્ચ સમાજવાદી તરફ કોમ્ટને એક પ્રબળ આકર્ષણ થયું. સેન્ટ સાયમન સાથે કોમ્ટે લગભગ છ વર્ષ સુધી કામ કર્યું. સામાજિક સુધારણા અંગેના કોમ્ટેના વિચારો પર આમ જોવા જઈએ તો સેન્ટ સાયમનની ઘણી અસર પડી. બંનેના હિતો સામાન્ય હોવા છતાં અઢારસો ને ચોવીસમાં ઘણી કડવાશ સાથે બંને છૂટા પડી ગયા. તેમની વચ્ચે ભંગાણ પડવાના ઘણા કારણો રજૂ કરવામાં આવે છે, પણ તેનો સાચો ખ્યાલ મેળવવાનું મુશ્કેલ છે. સંત સાયમનથી છૂટા પડે પછી થોડા સમયમાં કોમ્ટે કેરોલિન નામની એક સ્ત્રી સાથે લગ્ન કર્યું, પણ તેમનું આ લગ્ન અત્યંત દુઃખી નીવડ્યું. સત્તર વર્ષ સુધી તેમના લગ્ન લગ્ન જીવનમાં ખૂબ સંઘર્ષ રહ્યો અને અંતે અઢારસો બેતાલીસમાં તેમણે કેરોલિનથી છૂટાછેડા લીધા. કોમ્ટે તેમના વતનમાં વ્યાખ્યાનો આપીને પૈસા કમાતા, પણ અઢારસો પચીસમાં તેઓ માનસિક અસ્વસ્થતાનો ભોગ બન્યા. આપઘાત કરવાનો પણ તેમણે પ્રયાસ કરેલો, પણ ત્યાર પછી તેમના પત્નીની સારવારથી તેમના આરોગ્યમાં સુધારો થયો. મોટે ભાગે તેમને પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટમાં પરીક્ષકનો હોદ્દો મળતો. ત્યાં તેઓ ગણિત શીખવતા અને ખગોળશાસ્ત્ર ઉપર સાપ્તાહિક વ્યાખ્યાન આપતા. કોમ્ટેનો એક બહુ જાણીતો ગ્રંથ છે જેનું નામ છે પોઝિટિવ ફિલોસોફી. એ ગ્રંથનું લેખન કાર્ય તેમના લગ્ન પછી તુરંત જ શરૂ કર્યું અને બાર વર્ષના સખત પરિશ્રમના અંતે એ કામ પૂર્ણ થયું. કેરોલિનથી છૂટા પડ્યા પછી ઓગસ્ટ કોમ્ટે જગત સાથેના લગભગ બધા સંબંધો કાપી નાખ્યા. આધ્યાત્મિકવાદ પ્રત્યે વધુ પડતી અભિમુખતાને લીધે તેઓ માનવજાતના પુનર્નિર્માણની યોજના ઘડવા તરફ વળવા લાગ્યા. અઢારસો પિસ્તાલીસ છેતાલીસના બે વર્ષ સુધી તેઓ ક્લાથાઇલ્ડ ડી વાક્સના પ્રેમમાં પડ્યા. આ સ્ત્રીના પ્રેમથી તેમના જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું. તેમણે રજૂ કરેલા નવા માનવ ધર્મ અંગેના વિચારોમાં આ સ્ત્રી તેમની પ્રેરણામૂર્તિ બની. તેમના અનુયાયીઓ ઓછા હતા.
જ્હોન સ્ટુઅર્ટ મિલ જેવા મિત્રોની આર્થિક મદદ એમને મળતી અને તેના ઉપર જ તેનો ગુજારો ચાલતો. લોકોને તેમના પુસ્તકો સસ્તા મળી રહે એ માટે તેમણે પુસ્તકોની રોયલ્ટી લેવાનું બંધ કર્યું. ઘણા વર્ષ સુધી તેમણે સ્ત્રીઓ, વિદ્યાર્થીઓ અને મજૂરો સમક્ષ રવિવારે વ્યાખ્યાનો આપ્યા, પણ એનું કોઈ વળતર તેઓ લેતા નહીં, મહેનતાણું તેઓ લેતા નહીં. ઓગસ્ટ કોમ્ટેની પ્રખ્યાતિ કે ખ્યાતિ મોટાભાગે પોઝિટિવ ફિલોસોફી અને પોઝિટિવ પોલિટી ઉપર આધારિત છે. પોઝિટિવ ફિલોસોફી એ તેમનો સૌપ્રથમ ગ્રંથ હતો અને તે છ ખંડમાં પ્રગટ થયો હતો. આ ગ્રંથમાં તેમણે તત્કાલીન વૈજ્ઞાનિક અને સામાજિક ક્ષેત્રની સિદ્ધિઓ વર્ણવી છે. આ ગ્રંથમાં જ્ઞાનની ત્રણ ક્રમિક અવસ્થાઓનો નિયમ, વિજ્ઞાનોનું વર્ગીકરણ, સમાજશાસ્ત્રની જરૂરિયાત, પ્રત્યક્ષવાદની લાક્ષણિકતાઓ, સામાજિક ઘટનાઓના અભ્યાસમાં પ્રત્યક્ષવાદી પદ્ધતિની ઉપયોગિતા, સમાજશાસ્ત્રનો બીજા વિજ્ઞાનો સાથે સંબંધ, સામાજિક સ્થાયિત્વ અને સામાજિક ગત્યાત્મકતાના સિદ્ધાંતો વગેરે વિષયો ઉપર એમણે વિચારણા કરી છે. અંગ્રેજી ભાષામાં આ ગ્રંથનું ટૂંકું ભાષાંતર થયું છે. એ જ રીતે પોઝિટિવ પોલિટી પણ તેમનો એટલો જાણીતો ગ્રંથ. આ ગ્રંથ ચાર વોલ્યુમમાં લખાયેલો. અઢારસો એકાવનથી અઢારસો ચોપન દરમિયાન એનું લેખન કાર્ય થયું. આ ગ્રંથમાં તેમના અગાઉના લખાણોમાં રજૂ થયેલા સિદ્ધાંતોનું એમણે વિસ્તૃતીકરણ કર્યું છે. આમાં તેમના વિચારોની વધુ પુખ્ત અભિવ્યક્તિ થઈ છે એમ કહી શકીએ તો કંઈ ખોટું નથી. પ્રત્યક્ષવાદી સમાજ રચના અને માનવ ધર્મ અંગેના વિચારોની વધુ પુખ્ત અભિવ્યક્તિ આ ગ્રંથમાં થઈ છે. આ ગ્રંથનું પણ અંગ્રેજીમાં ટ્રાન્સલેશન થયું છે, ભાષાંતર થયું છે. હવે કોમ્ટેએ જે લખાણો લખ્યા છે, એમનું જે કંઈ સમાજશાસ્ત્રીય સાહિત્ય છે એ થોડું વિવાદિત છે. એના પ્રત્યે વિવાદો ખૂબ થયા છે. કેટલાક વિદ્વાનોએ તેમના પોઝિટિવ ફિલોસોફીના વખાણ કર્યા છે, પણ પોઝિટિવ પોલિટીનું લખાણ વાસ્તવિકતાથી વેગળું હોવાની ટીકા પણ કરી છે. તો આમ એક તરફ એને પ્રશંસા પણ મળી છે અને બીજી તરફ એમની ટીકા પણ થઈ છે. તો આ રીતે ઓગસ્ટ કોમ્ટેના જીવનની અંદર કેટલાક ચઢાવ ઉતાર રહ્યા છે. હવે જોઈએ ઓગસ્ટ કોમ્ટેના પ્રત્યક્ષવાદના સિદ્ધાંતને. પોઝિટિવિઝમની થિયરી ઓગસ્ટ કોમ્ટે કઈ રીતે રજૂ કરી, એ કેવી રીતે સમજાવે છે, એને આપણે સમજીએ.
વિદ્યાર્થી મિત્રો, ઓગસ્ટ કોમ્ટને પ્રત્યક્ષવાદના પિતા તરીકે આલેખવામાં આવ્યા છે. માનવ સમાજને બરાબર એટલે કે યથાર્થ રીતે સમજવો હોય તો ઓગસ્ટ કોમ્ટેની આ પદ્ધતિ ધ્યાને લેવી જોઈએ એવું કોમ્ટે ભારપૂર્વક કહ્યું છે. કોમ્ટેના વિચારોમાં પ્રત્યક્ષવાદનું પાયાનું સ્થાન છે. કોમ્ટેના અનેક વિચારો અને સામાજિક સિદ્ધાંતોમાં આ સિદ્ધાંત એટલે કે પ્રત્યક્ષવાદની છાપ તરી આવે છે. માનવ સમાજની સમજૂતી આપવા માટે જ્યારે દાર્શનિક વિચારધારાનો સહારો લેવાતો એ સંજોગોના સંદર્ભમાં કોમ્ટે પ્રત્યક્ષવાદની વૈજ્ઞાનિક પદ્ધતિના ઉપયોગ દ્વારા સમાજની સમજૂતી મેળવવાની વિચારણા રજૂ કરી અને એ તેમનું સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્ત્વનું પ્રદાન ગણાય છે. હવે આ પોઝિટિવ પોઝિટિવિઝમ જેને આપણે પ્રત્યક્ષવાદ કહીએ છીએ એનો અર્થ શું થાય જોઈએ. પ્રત્યક્ષવાદનો અર્થ, કોમ્ટેના પ્રત્યક્ષવાદનો અર્થ વૈજ્ઞાનિક એવો થાય છે, સાયન્ટિફિક એવો થાય છે. તેમણે એવો વિચાર રજૂ કર્યો કે સમગ્ર જગત કેટલાક કુદરતી નિયમો પ્રમાણે વ્યવસ્થિત રીતે ચાલે છે. જગતનું સંચાલન કરતા નિયમોને સમજવાથી જ વિશ્વ વિશેની સાચી સમજૂતી મેળવી શકાય. કોમ્ટેના મત મુજબ ધાર્મિક કે દાર્શનિક દ્રષ્ટિએ જગતને જોવાથી જગત વિશેનો સાચો ખ્યાલ કે જગત વિશેનું સાચું જ્ઞાન મળી શકે નહીં. બીજી રીતે કહીએ તો વિશ્વને યથાર્થપણે સમજવા માટે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવો જરૂરી છે. કોઈ પણ ઘટનાની બરાબર સમજ મેળવવા માટે તે ઘટનાને વૈજ્ઞાનિક રીતે તપાસવી જોઈએ. માનવ સમાજ વિશેનું જ્ઞાન મેળવવા માટે માનવ સમાજનો અભ્યાસ વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવો જોઈએ એવો વિચાર તેમણે આ પ્રત્યક્ષવાદમાં રજૂ કર્યો છે. આમ કોમ્ટેનો પ્રત્યક્ષવાદ સમાજ કે સામાજિક ઘટનાઓનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરવાની એક પદ્ધતિ છે એમ કહી શકાય. બીજી રીતે કહીએ તો પ્રત્યક્ષવાદ એટલે વિજ્ઞાનવાદ, પ્રત્યક્ષવાદ એટલે જ વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યક્ષવાદ ઘટનાના અભ્યાસ માટેના ઘટનાની બહાર કે ઘટનાની ઉપરવટ જવાની એ મના કરે છે.
ઘટનાને સમજવા માટે તે ઘટના સાથે સંકળાયેલા કેટલાક કારણો, કેટલાક પરિબળો સમજવા ઉપર એ ભાર મૂકે છે. પ્રત્યક્ષવાદ આધ્યાત્મિકતા સાથે સંબંધિત નથી, કલ્પનાઓ સાથે પણ તેનો કોઈ સંબંધ નથી. એટલે કે પ્રત્યક્ષવાદી વિચારસરણી અનુસાર સમાજ એક વાસ્તવિક અને જાણી સમજી શકાય એવી ઘટના છે. આ વાસ્તવિકતાનો સાચો ખ્યાલ કેવળ કલ્પનાઓ કરવાથી અથવા તો ધાર્મિક દ્રષ્ટિએ વિચારવાથી મળી શકે નહીં. પ્રત્યક્ષવાદનું પ્રધાન સૂર એ છે કે સામાજિક વિશ્વની ઘટનાઓને સાચા સ્વરૂપમાં સમજવા માટે તે ઘટનાઓ સાથે સંકળાયેલા પરિબળોનું, કારણોનું નિરીક્ષણ કરવું જરૂરી બને છે. જ્ઞાનેન્દ્રિયોના ઉપયોગ દ્વારા તેમના વિશેનું પ્રત્યક્ષ જ્ઞાન મેળવવું પડે. વાસ્તવિક હકીકતો વચ્ચેનો સંબંધ સમજવાથી સામાજિક ઘટનાઓ વિશે આપણને યથાર્થ સમજૂતી મળી શકે. આ માટે વિજ્ઞાનની પદ્ધતિનું અનુસરણ કરવું જોઈએ. આથી ઓગસ્ટ કોમ્ટેના પ્રત્યક્ષવાદને વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ઓગસ્ટ કોમ્ટ એવું જણાવે છે કે જેમ પ્રાકૃતિક ઘટનાનો અભ્યાસ કરવા માટે પ્રાકૃતિક વિજ્ઞાનના વિદ્વાનો નિરીક્ષણ, વર્ગીકરણ જેવી વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, તેમ માનવ સમાજનો અભ્યાસ કરવા માટે, માનવ સમાજને સાચા સ્વરૂપમાં સમજવા માટે કે સામાજિક ઘટનાઓનું એમ કહેવાય કે વાસ્તવિક ચિત્ર ઉપસાવવા માટે, વાસ્તવિક ચિત્ર દોરવા માટે નિરીક્ષણ, પરીક્ષણ અને વર્ગીકરણ કરવું જોઈએ એવું એ ભારપૂર્વક સમજાવે છે. આ સંદર્ભે ટિમશેફ નામના વિદ્વાન એવું કહે છે કે કોમ્ટેનો પ્રત્યક્ષવાદ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. વધુમાં ટિમશેફ એવું પણ કહે છે કે કોમ્ટેએ પ્રત્યક્ષવાદને એક વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે ઓળખાવીને તેની ચાર પ્રક્રિયાઓ રજૂ કરી છે, જેમાં કોમ્ટે નિરીક્ષણ, પ્રયોગ, તુલના અને ઐતિહાસિક પદ્ધતિનો સમાવેશ કર્યો છે. આ પ્રક્રિયાઓ એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા પ્રત્યક્ષ અનુભવ અને એ વડે માનવીના સામાજિક જીવનને લગતું જ્ઞાન મેળવવાની પદ્ધતિ, જ્ઞાન મેળવવા માટેની વૈજ્ઞાનિક પદ્ધતિ. કોમ્ટેના મત મુજબ આવી પદ્ધતિનો ઉપયોગ કરીને સમાજ અંગેનું જ્ઞાન મેળવીએ ત્યારે પ્રત્યક્ષવાદી પદ્ધતિનો ઉપયોગ કર્યો કહેવાય. અને આ રીતે આપણે જે જ્ઞાન મેળવીએ એ જ્ઞાન પ્રત્યક્ષવાદી જ્ઞાન કહેવાય, પોઝિટિવ નોલેજ કહેવાય. આવી વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને માનવ સંબંધો વિશે આધારભૂત જ્ઞાન મેળવી શકાય. એવા આધારભૂત જ્ઞાનના પાયા ઉપર માનવ સંબંધો અંગેના સાર્વત્રિક વૈજ્ઞાનિક સિદ્ધાંતો પણ રચી શકાય. ઓગસ્ટ કોમ્ટે એવું કહે છે કે માનવી માનવી વચ્ચેથી માનવી માનવી વચ્ચેના સંબંધોથી બનેલો સમાજ પણ આખરે તો કુદરતનો અથવા તો પ્રકૃતિનો એક ભાગ છે. પ્રકૃતિનું સંચાલન જેમ કેટલાક ચોક્કસ પ્રાકૃતિક નિયમોને આધારે થાય છે અને વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરી અને આવા કુદરતી નિયમો જાણી શકાય છે, તેમ માનવ સમાજનું સંચાલન કરતા કેટલાક ચોક્કસ નિયમો છે. સામાજિક ઘટનાઓ આકસ્મિક કે અણધારી હોતી નથી, તેની પાછળ પણ કેટલાક ચોક્કસ પરિબળો કામ કરતા હોય છે, તેની પાછળ અમુક ચોક્કસ નિયમો કામ કરતા હોય છે. સામાજિક ઘટનાઓમાં એક પ્રકારની નિયમિતતા જોવા મળે છે, એક પ્રકારની રેગ્યુલારિટી જોવા મળે છે. તેની સાથે કાર્યકારણના પરિબળો સંકળાયેલા હોય છે. કોમ્ટે કહે છે કે જો આ હકીકત સ્વીકારવામાં ન આવે તો સામાજિક ઘટનાઓને લગતું સૈદ્ધાંતિક જ્ઞાન, સૈદ્ધાંતિક વિજ્ઞાન રચી શકાય નહીં. સામાજિક ઘટનાઓ પાછળ કામ કરતા આ ચોક્કસ નિયમો વિશે જાણકારી મેળવવા માટે તે ઘટનાઓને વૈજ્ઞાનિક રીતે જાણવી પડે, તપાસવી પડે. તે ઘટનાઓનું નિરીક્ષણ કરવું, પરીક્ષણ કરવું, વર્ગીકરણ કરવું અને તે દ્વારા સામાજિક ઘટનાના વિવિધ તત્વો વચ્ચેના સંબંધો સમજવા એને જ કોમ્ટે પ્રત્યક્ષવાદ તરીકે ઓળખાયો છે. તો વિદ્યાર્થી મિત્રો, કોમ્ટેના પ્રત્યક્ષવાદની સમજૂતી માટે આપણે અહીંયા ચર્ચાને અટકાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યક્ષવાદના લક્ષણો ક્યાં ક્યાં હોઈ શકે એ સમજવું ખૂબ જરૂરી છે. એટલે પ્રત્યક્ષવાદના કેટલાક લક્ષણો, મહત્ત્વના લક્ષણોની ચર્ચા કરવામાં આવી છે, જેમાં સૌપ્રથમ પ્રત્યક્ષવાદ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે એવું કહેવામાં આવ્યું છે.
ધાર્મિક અને કાલ્પનિક વિચારોથી વેગળા રહેવું એ પણ પ્રત્યક્ષવાદની એક લાક્ષણિકતા છે. વાસ્તવિક તથ્યો સાથે સંબંધિત હોય છે આ સિદ્ધાંત, આ પદ્ધતિ. વળી પ્રત્યક્ષવાદ એક ધર્મના સ્વરૂપે એ રીતે પણ ઓગસ્ટ કોમ્ટે એની ખાસિયતને દર્શાવી છે. તો આવા ચાર લક્ષણો છે એ ઓગસ્ટ કોમ્ટે દર્શાવ્યા છે. હવે વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે કઈ રીતે પ્રત્યક્ષવાદને ઓળખાવી શકાય? તો આગળ આપણે ચર્ચા કરીએ એમ કે ઓગસ્ટ કોમ્ટે પ્રત્યક્ષવાદને જ વિજ્ઞાનવાદ તરીકે ઓળખાવે છે. વિજ્ઞાનવાદ કે પ્રત્યક્ષવાદ એટલે શું? તો કે વિજ્ઞાનની પદ્ધતિનો ઉપયોગ કરવો. વૈજ્ઞાનિક પદ્ધતિ એટલે કોણ? તો કે નિરીક્ષણ, વર્ગીકરણ, અર્થઘટન, વિશ્લેષણ, તારણો. આ આ જે વિજ્ઞાનની પદ્ધતિ એની જે વિવિધ પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓનો ઉપયોગ કરીને ઘટના વિશેનું વ્યવસ્થિત જ્ઞાન મેળવવાની રીત એટલે પ્રત્યક્ષવાદની પદ્ધતિને એ રીતે એક વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે ઓગસ્ટ કોમ્ટે સમજાવી છે. સમાજનું વાસ્તવિક જ્ઞાન મેળવવા માટે કોમ્ટે પ્રત્યક્ષવાદમાં વિજ્ઞાનની જે પદ્ધતિનો ઉપયોગ કરવાની ભલામણ કરી છે તેમાં તેમણે મોટાભાગે નિરીક્ષણ પદ્ધતિ, પ્રયોગ પદ્ધતિ, તુલનાત્મક પદ્ધતિ અને ઐતિહાસિક પદ્ધતિ એ ચાર પદ્ધતિઓનો સમાવેશ કર્યો છે. આ ચાર પદ્ધતિ વડે આપણે સમાજનું વાસ્તવિક જ્ઞાન મેળવી શકીએ એવું એમણે સમજાવ્યું છે. હવે અહીંયા સામાજિક ઘટનાનું નિરીક્ષણ કરવું એટલે જ્ઞાનેન્દ્રિયનો ઉપયોગ કરી અને જ્ઞાન મેળવવાની એક વૈજ્ઞાનિક રીત. તો આ રીતે ઓગસ્ટ કોમ્ટે પ્રત્યક્ષવાદના લક્ષણોમાં પ્રત્યક્ષવાદને એક વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે દર્શાવી છે. હવે ધાર્મિક અને કાલ્પનિક વિચારોથી વેગળા રહેવું એટલે તો કે આગળ આપણે ચર્ચા કરીએ એમ પ્રત્યક્ષવાદ છે એ વાસ્તવિકતાને સ્વીકારે છે, એ રિયાલિટી ઉપર ભાર મૂકે છે. પ્રત્યક્ષવાદ સામાજિક ઘટનાઓના અભ્યાસમાં ધાર્મિક અને કાલ્પનિક વિચારોથી વેગળા રહેવાનું કહે છે. એ લક્ષણ તેનું વિજ્ઞાન તરીકેનું સ્વરૂપ પ્રગટ કરે છે. કોમ્ટે કહે છે કે સમાજ અને સમાજની ઘટનાઓ ઈશ્વરની ઈચ્છાના આધારે અથવા તો કોઈ અકળ નિયમોને આધારે ચાલતા નથી. સમાજ એક અનુભવ સિદ્ધ જાણી સમજી શકાય એવી ઘટના છે. સામાજિક સંબંધો વાસ્તવિક અને નિરીક્ષણ કરી શકાય તેવી ચોક્કસ હકીકત છે. આથી સમાજ કે સમાજની ઘટનાઓને સમજવા માટે તર્કહીન માનસિક કલ્પનાઓ કે ધાર્મિક વિચારો ઉપયોગી નીવડતા નથી. એટલે અહીંયા જ્યારે ઓગસ્ટ કોમ્ટે પ્રત્યક્ષવાદની વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે ઉપયોગ કરવાની બાબત ઉપર ભાર મૂકે ત્યારે એ સહજ એવું કહે કે પ્રત્યક્ષવાદીઓએ અથવા તો પ્રત્યક્ષવાદ પદ્ધતિનો ઉપયોગ કરનારાઓએ ધાર્મિક અને કાલ્પનિક વિચારોથી દૂર રહેવું. એ પછીનું ત્રીજું લક્ષણ વાસ્તવિક તથ્યો સાથે સંબંધિત.
ઓગસ્ટ કોમ્ટેની જે આ પ્રત્યક્ષવાદી પદ્ધતિ છે, જેને પ્રત્યક્ષવાદી વિચારધારા કહી શકાય, એ પ્રત્યક્ષવાદી વિચારધારા વાસ્તવિક તથ્યોને જ ધ્યાનમાં લેવાનું કહે છે. એટલે કે પ્રત્યક્ષવાદી પદ્ધતિ વાસ્તવિક સામાજિક તથ્યોનું જ્ઞાન મેળવવાનું જણાવે છે. વાસ્તવિક તથ્યો વિશે જેટલું ઉપયોગી હોય એટલું જ જ્ઞાન મેળવવાનો પ્રત્યક્ષવાદનો હેતુ છે. તો આ રીતે વાસ્તવિક તથ્યો સાથે આ પદ્ધતિ સંબંધિત છે. છેલ્લે ચોથું લક્ષણ, પ્રત્યક્ષવાદ એક ધર્મના સ્વરૂપે. આગળ આપણે કહ્યું એમ કે પ્રત્યક્ષવાદના અર્થને આપણે સમજીએ તો એમાં આપણને ખ્યાલ આવે છે કે પ્રત્યક્ષવાદ એટલે એક વિજ્ઞાનવાદ, પ્રત્યક્ષવાદી પદ્ધતિ એટલે વૈજ્ઞાનિક પદ્ધતિ. કોમ્ટેએ પ્રત્યક્ષવાદને શરૂઆતમાં એક વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે રજૂ કરી, પણ પાછળથી તેમણે પ્રત્યક્ષવાદને માનવતાના ધર્મનું સ્વરૂપ આપી અને માનવ કલ્યાણના સાધન તરીકે રજૂ કર્યું. પ્રત્યક્ષવાદને માનવતાના ધર્મનું સ્વરૂપ આપી ને માનવ કલ્યાણના સાધન તરીકે તેમણે રજૂ તો કર્યો, એટલે હવે પ્રત્યક્ષવાદનું સ્વરૂપ અહીંયા આપણને બદલાતું હોય એવું લાગે છે. પ્રત્યક્ષવાદને માનવતાના ધર્મનું સ્વરૂપ આપતા તેમણે એવું જણાવ્યું કે સમાજશાસ્ત્રનું ધ્યેય સમાજનો વિકાસ કરવાનું છે, માનવ કલ્યાણ સાધવાનું છે. હવે સમાજનો વિકાસ કેવળ સિદ્ધાંત લક્ષી જ્ઞાનથી અથવા તો પ્રત્યક્ષવાદી પદ્ધતિથી જે જ્ઞાન મેળવવામાં આવે એનાથી થઈ શકે નહીં, શુદ્ધ જ્ઞાનથી થઈ શકે નહીં. તો તો કે એના માટે થોડું વ્યવહારુ જ્ઞાન ઊભું કરવું પડે. વ્યવહારિક જ્ઞાન આપણે સર્જીએ તો જ એનાથી સમાજનો વિકાસ શક્ય બને. વૈજ્ઞાનિક જ્ઞાન પ્રાપ્ત કરીને તે જ્ઞાનના આધારે સમાજમાં નૈતિક એકતા ઊભી કરી શકાય અને એમ કરવાથી આપણે સમાજનો વિકાસ સાધી શકીએ, માનવીને પરોપકારી બનાવી શકીએ, બીજાઓના કલ્યાણમાં મદદરૂપ બને એવી નૈતિક ભાવના આપણે વિકસાવી શકીએ અને તો સમાજનો વિકાસ કરી શકાય. અને આના માટે પ્રત્યક્ષવાદ આપણને ઉપયોગી બને એમ કોમ્ટેએ જણાવ્યું. ટૂંકમાં સમાજ સમાજ કલ્યાણ માટે અથવા સામાજિક કલ્યાણ માટે જરૂરી બનતી નૈતિક એક એકતા, જેને આપણે મોરલ યુનિટી કહીએ, એવી નૈતિક એકતા ઊભી કરવાના એક સાધન તરીકે તેમણે પાછળથી પ્રત્યક્ષવાદની રજૂઆત કરી. એટલું જ નહીં પણ સામાજિક કલ્યાણ માટે, સમાજના ભલા માટે, સમાજનું કલ્યાણ સાધવા માટે એમણે એક યોજના પણ ઘડી. આમ પાછળના તબક્કે પ્રત્યક્ષવાદને ધર્મનું કે નૈતિક એકતા ઊભી કરવાના એક સાધન તરીકેનું સ્વરૂપ એમણે આપ્યું અને વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે પ્રત્યક્ષવાદનું એ રીતે જોવા જઈએ તો મહત્ત્વ ઘટ્યું. આના લીધે એવું કહેવાયું કે કોમ્ટે પ્રત્યક્ષવાદના વૈજ્ઞાનિક સ્તર પર કાયમ માટે ટકી શક્યા નહીં.
અને આના લીધે ઘણા વિદ્વાનોએ એમના આ સિદ્ધાંતની કડક ટીકાઓ પણ કરી, કડક આલોચના થઈ. જ્હોન સ્ટુઅર્ટ મિલ અને બીજા કેટલાક વિદ્વાનોએ એવું કહ્યું કે કોમ્ટે સામાજિક વિજ્ઞાનો માટે જે વૈજ્ઞાનિક સ્તર નિર્ધારિત કર્યો હતો તેના પર તેઓ પોતે ટકી શક્યા નહીં. કોમ કોમ્ટે આ માટે કોમ્ટે માટે એમ પણ કહેવાયું કે પ્રત્યક્ષવાદના જન્મદાતા પોતે જ સૌથી ઓછા પ્રત્યક્ષવાદી હતા. એમણે પાછળથી માનવતા ધર્મ માનવતાના ધર્મની વાત કરી, તેથી જે વિજ્ઞાનવાદ હતું, વિજ્ઞાનવાદી વિચારધારા હતી એમના પ્રત્યક્ષવાદની અંદર, એ ઘટી ગઈ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ઓગસ્ટ કોમ્ટેના પ્રત્યક્ષવાદના સિદ્ધાંતની આપણે સમજૂતી મેળવી શકીએ. અસ્તુ.